Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે મમરામાંથી ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો મમરાનો નાસ્તો બનાવવા માટે મેં અહીં છૂંદેલા બટેટા લીધેલ છે. તો હવે તેને સારી રીતે આપણે છૂંદીને રેડી કર્યા છે. તો હવે તેમાં મસાલા ઉમેરીશું. તો તે માટે અહીં તેમાં જે બ્રેડનો ભૂક્કો આવે છે એટલે કે પાવ તે ઉમેરીશું. ત્યાર પછી તેમાં લીલી મકાઈ, ઝીણા સમારેલા કાંદા, આદુ મરચીની પેસ્ટ, હળદર, ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી મીઠું, આ બધા જ મસાલા ઉમેરી આપણે તેને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો, કેમ કે એકદમ ટેસ્ટી એવો મમરાનો નાસ્તો બનીને રેડી થવાનો છે. તો આ નાસ્તો તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ ભરી શકો છો અને તેને ઘરે બનાવીને પણ ખવડાવી શકો છો. તો બધા જ મસાલા ઉમેરાઈ ગયા છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરવાના છે. તો તે પહેલાં તેમાં થોડું લીલું લસણ ઉમેરીશું, ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણો મસાલો છે તે બિલકુલ સારી રીતે બનીને રેડી થયો છે. તમે લીલી મકાઈ ઓપ્શનલ છે, તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. તો હવે આ રીતે આપણે તેની ટિક્કી બનાવીને રેડી કરીશું. તો આ રીતે બધી જ ટિક્કી બનાવીને આપણે તૈયાર કરીશું. તો ત્યાં સુધીમાં હવે આપણે બે બાઉલ લઈશું. એક બાઉલમાં રવો નાખીશું અને બીજા બાઉલમાં મમરા ઉમેરીશું. તો અડધો વાટકો રવો અને એક વાટકો મમરા લીધેલ છે. તો બંનેમાં હવે પાણી ઉમેરી તેને સારી રીતે પલાળી દઈશું. તો હવે 10 મિનિટ માટે બંને વસ્તુને રહેવા દઈશું. તો 10 મિનિટ પછી જોઈ શકો છો રવો છે તે સારી રીતે પલળી ગયો છે અને મમરા છે તે પણ બિલકુલ સરસ રીતે પલળીને તૈયાર થયા છે.
તો હવે મિક્સર જાર લઈશું, તેમાં આપણે જે પલાળેલા મમરા રાખ્યા છે તે ઉમેરીશું અને ત્યારબાદ તેમાં જે પલાળેલો રવો એટલે કે સૂજી રાખી છે તે ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં 1 ચમચી મીઠું ઉમેરી આપણે તેને સારી રીતે ક્રશ કરવાનું છે. તો હવે આપણું મિશ્રણ બનીને બિલકુલથી રેડી છે. તો આ બેટરના આપણે નાસ્તો બનાવવાનો છે. તો હવે બેટરને એક બાઉલમાં બહાર લઈ લઈશું અને તેમાં જરૂર પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું અને જે ખાવાના સોડા આવે છે તે ઉમેરીશું. તો અડધી ચમચી સોડા ઉમેરીશું અને ત્યારબાદ તેના પર 3થી 4 ટીપા ઓઇલ એટલે કે તેલ ઉમેરીશું. ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું બેટર છે તે બિલકુલથી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો એકદમ ફૂલીને બેટર રેડી થયું છે. તો કોઈ પણ આથો લાવ્યા વગર તમે આરામથી આ રેસીપી બનાવી શકો છો. તો હવે અહીં મેં ઢોકળા મેકર લીધેલ છે, તેમાં આપણે 1 ગ્લાસ પાણી મૂકીને તેને ગરમ થવા માટે રહેવા દઈશું. ત્યારબાદ હવે બધા જ બાઉલમાં આપણે જે બેટર રેડી કર્યું છે તે ઉમેરીશું. તો બધા જ બાઉલમાં સારી રીતે આપણે બેટર ભરીને રેડી કર્યું છે. ત્યાર પછી આપણે જે ટીકી બનાવીને તૈયાર કરી છે વચ્ચે તે ટીકી બધા જ બાઉલમાં ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ બાઉલમાં ટીકી ઉમેરી તૈયાર કરીશું અને ફરીથી તેના પર આપણે જે બેટર તૈયાર કર્યું છે તે બેટર ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ બાઉલ આપણે ભરીને તૈયાર કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે તમે બહારનો બીજો બધો જ નાસ્તો ભૂલી જજો. એકદમ બારડોલીનું જે ખીચું આવે છે તેને પણ પાછો પાડી દે તેવો નાસ્તો બનીને રેડી થશે. તો હવે ઉપરથી આપણે થોડો કિચન કિંગ મસાલા ઉમેરીશું, જે સંભાર મસાલા આવે છે તે ઉમેર્યો છે. તો હવે આપણું પાણી ગરમ થયું છે. તો હવે આપણે તેના પર સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો 5થી 7 મિનિટ માટે આપણે તેને રહેવા દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણા જે બેટરમાં બનાવીને મૂક્યા હતા તે ઢોકળા ટાઈપના બનીને બિલકુલથી રેડી છે. તો આ બિલકુલ ઢોકળા નથી, બિલકુલ નવી રેસીપી છે. તો હવે આપણે તેને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું અને પછી તેને બહાર કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, મમરાનો ટેસ્ટી એવો નાસ્તો બનીને બિલકુલથી રેડી છે. તો તમે આને આંબલીની ચટણી અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમને રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.